બાપુનગરમાં વ્યાજખોર દંપતીએ વ્યાજના રૂપિયાની ઉઘરાણી કરવા બાબતે રિક્ષા ચાલક અને તેના મિત્રનું અપહરણ કર્યું હતું, જેમાં ફરિયાદીએ નિલેશ અને દીપાલી રાજપૂત પાસેથી દસ ટકાના વ્યાજે પૈસા લીધા હતા. જે બાબતે આ દંપતીએ બંનેનું અપહરણ કર્યું હતું, જેમાંથી એક યુવકે બે ત્રણ દિવસમાં રૂપિયા આપવાનો વાયદો કરતા તેને હંસપુરા ખાતે ઉતારી દીધો હતો, જ્યારે બીજા યુવકને કારમાં ગોંધી રાખ્યો હતો. જોકે મામલો પોલીસ સ્ટેશન પહોંચતા આ યુવકને આબુ રોડ પાસે ઉતારી વ્યાજખોર દંપતી ફરાર થઈ ગયું હતું. ત્યારે બાપુનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વર્ધીના વાહન ચાલકો આવતીકાલથી હડતાલ પર ઉતરશે. ગતરોજ અમદાવાદમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની મિટિંગ યોજાઈ હતી, જેમાં સ્કૂલ વાહન ચાલકોએ તેમના કેટલાક પડતર પ્રશ્નો અને મંથર ગતિએ થતી પાસિંગ સહિતની કેટલીક સમસ્યાઓનો ઉકેલ ન આવતા મંગળવારથી હડતાલ પર જવાનો સ્કૂલ વર્ધી એસોસિએશને નિર્ણય કર્યો હતો, જેને પગલે હવે વાલીઓએ સંતાનોને સ્કૂલે મૂકવા અને લેવા જવા અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. કઠવાડા જીઆઈડીસીમાં આજે વહેલી સવારે બાયોટેક ઇન્ડસ્ટ્રી નામની કંપનીમાં ભયાનક આગ ફાટી નીકળી હતી, જેમાં કેનગન વોટર રિફિલ બનાવતી કંપનીમાં મેગ્નેશિયમના જથ્થામાં આગ લાગતા ફાયર બ્રિગેડની અઢારથી વધુ ગાડી દોડી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનાને પગલે ચાલીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે બસ સવાર સુધી કુલિંગ કરવાની કામગીરી કરવામાં આવી હતી.